બજારમાં એક રોડ પર મઘમાદેવી રોજની જેમ પોતાની નાની ટોપલી લઈને મીઠા પાકેલા જાંબુ વેચી રહી હતી. તેમની બે દીકરીઓ હતી. બંનેને હીરોની જેમ મોટી કરી હતી. મોટી દીકરી નંદિની સિંહ આપણા દેશની સીમા પર સેનામાં ઓફિસર હતી. નાની સાવિત્રી સિંહ આ જ શહેરની ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એટલે કે Dm હતી. મઘમાદેવીને પોતાની દીકરીઓ પર ખૂબ ગર્વ હતો. જ્યારે પણ કોઈ પૂછતું, "માસી, તમારી દીકરીઓ શું કરે છે?" તો તેમની છાતી ગર્વથી ફૂલાઈ જતી. તે કહેતી, "એક દેશની રક્ષા કરે છે અને બીજી જિલ્લાની." પણ મઘમાદેવી આજે પણ ક્યારેક બજારમાં જાંબુ વેચવા બેસી જતી, પણ પોતાની દીકરીઓને ક્યારેય કહેતી નહીં. બધું બરાબર ચાલી રહ્યું હતું ત્યારે એક ઇન્સ્પેક્ટર, જેનું નામ અરુણ ચૌધરી હતું, પોતાની બુલેટ મોટરસાયકલ પર ત્યાં આવ્યો. તેને બાઇક રસ્તા કિનારે ઊભી રાખી અને સીધો મઘમાદેવીની ટોપલી પાસે આવીને ઊભો થઈ ગયો. અરુણે ટોપલીમાંથી એક જાંબુ ઉપાડ્યું અને કાંઈ પણ કહ્યા વગર મોંમાં મૂકી દીધું. મઘમાદેવી થોડી અચકાઈ અને બોલી, "સાહેબ, જાંબુ મીઠા છે. તમે ઈચ્છો તો તોલી દઉં." અરુણ ચૌધરીએ અકડીને જવાબ આપ્યો, "હા હા, આપ એક કિલો." મઘમાદેવીએ કાંપતા હાથે જાંબુ તોલીને કોથળીમાં આપી દીધા. અરુણે થેલી લીધી. ફરીથી જાંબુની એક મુઠ્ઠી ભરી અને ખાવા લાગ્યો. થોડીવાર સુધી ચાવ્યા પછી તેણે મોં બનાવીને કહ્યું, "હમ, આ શું વેચ્યું છે તે? એકદમ ખાટા. જાંબુ મીઠા તો બિલકુલ પણ નથી." મઘમાદેવી ગભરાઈને બોલી, "ના સાહેબ, ખૂબ મીઠા છે. તમે ઈચ્છતા હોય તો બીજા ચાખીને જોઈ લો." અરુણ ચૌધરી હસતા હસતા બોલ્યો, "ચૂપ! તારા જાંબુનો એક દાણો પણ મીઠો નથી. તે મને મૂર્ખ બનાવ્યો છે. અને સાંભળ, હું એક રૂપિયો પણ નહીં આપું, સમજી?" મઘમાદેવીએ હિંમત કરીને હાથ જોડીને કહ્યું, "સાહેબ, મહેનતથી લાવ્યા છે, કંઈક તો પૈસા આપી દો બસ." આ સાંભળતા જ અરુણ ચૌધરીનો પારો ચડી ગયો. તેને ગુસ્સામાં પૂરી ટોપલી ઊંચકી અને રસ્તાની બીજી તરફ જોરથી ફેંકી દીધી. ટોપલી પલટી ગઈ અને બધા જાંબુ રસ્તા પર, વાહનો અને ગટરમાં વેરાઈ ગયા. મઘમાદેવી આશ્ચર્યથી જોતી રહી ગઈ. તેમની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. હોઠ કાંપવા લાગ્યા. તેમની મહેનત અને ઇજ્જત બંને જ રસ્તા પર કચલાઈ રહી હતી. આસપાસ ભીડ ભેગી થઈ ગઈ હતી. લોકો આ બધું જોઈ રહ્યા હતા, કાનાફૂસી કરી રહ્યા હતા, પણ કોઈની હિંમત નહોતી કે તે વર્દીવાળા સામે કંઈ કહે. પછી અરુણ ચૌધરીએ પોતાની મૂછો મરડી અને બાઇક સ્ટાર્ટ કરી ને ત્યાંથી એવી રીતે ચાલ્યો ગયો જાણે કંઈ થયું જ ન હોય. ભીડમાંથી કોઈએ મઘમાદેવીની મદદ નહોતી કરી, પણ પાસેના જ એક ઘરની છત પર ઊભો એક જવાન છોકરો રોહિત આ બધું જ પોતાના મોબાઈલ ફોનમાં રેકોર્ડ કરી રહ્યો હતો. તેનું લોહી ઉકળી રહ્યું હતું. તે મઘમામાને નાનપણથી ઓળખતો હતો અને તેમનો ખૂબ આદર કરતો હતો.
તેને વિડિયો રેકોર્ડ કરવાનું બંધ કર્યું અને વિચારવા લાગ્યો કે આ વિડિયોનું શું કરવું. તેને ખબર હતી કે માઘમામાની એક દીકરી ફૌજમાં છે. તેને ક્યાંકથી તેમનો નંબર જુગાડ કર્યો. તેને તરત જ તે વિડિયો નંદિની સિંહના વોટ્સએપ પર મોકલી દીધો અને નીચે એક નાનો સંદેશ લખ્યો, નંદિની દીદી, જુઓ, આજે બજારમાં તમારી માની સાથે શું થયું. હજારો કિલોમીટર દૂર બરફના પહાડો વચ્ચે બોર્ડરની એક ચોકી પર નંદિની સિંહ પોતાની રાઇફલ સાફ કરી રહી હતી. ત્યારે જ તેના ફોન પર વોટ્સએપનો મેસેજ ટોન વાગ્યો. તેણે ફોન ઉપાડીને જોયો. એક અજાણ્યા નંબરથી વિડિયો આવ્યો હતો. તેણે વિડિયો પ્લે કર્યો. જેમ જેમ વિડિયો આગળ વધ્યો, નંદિનીના ચહેરાનો રંગ બદલાતો ગયો. તેની શાંત આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ. જ્યારે તેને ઇન્સ્પેક્ટર અરુણ ચૌધરીને પોતાની માની ટોપલી ઊંચકીને ફેંકતા જોયા, તો તેના હાથ કાંપવા લાગ્યા. તેની મા, જેણે તેને અને તેની બહેનને પાલન પોષણમાં પોતાની આખી જિંદગી લગાવી દીધી, આજે રસ્તા પર અસહાય રડી રહી હતી અને લોકો આ ઘટના જોઈ રહ્યા હતા. તેની અંદરનો સિપાઈ જાગી ઉઠ્યો. તેનું મન કર્યું કે હમણાં જ અહીંથી જઈને તે ઇન્સ્પેક્ટરની વર્દી ફાડી નાખું. તેણે પોતાના દાંત ભીંસી લીધા. તેના શ્વાસો ઝડપી થઈ ગયા. તેને તરત જ તે વિડિયો પોતાની નાની બહેન Dm સાવિત્રી સિંહને મોકલી દીધો. વિડિયો મોકલતા જ તેને સાવિત્રીને ફોન લગાવ્યો. સાવિત્રી તે વખતે પોતાની ઓફિસમાં એક જરૂરી મીટિંગમાં હતી. તેણે પોતાની મોટી બહેનનો ફોન જોયો અને તો મીટિંગ રોકીને ફોન ઉપાડ્યો અને પૂછ્યું, હા દીદી, બધું ઠીક છે ને? ઠીક છે નંદિની બોલી, પણ અવાજમાં ગુસ્સો અને દુઃખ સ્પષ્ટ ઝલકી રહ્યું હતું. મેં તને વિડિયો મોકલ્યો છે, જલ્દી જો. સાવિત્રીએ ફોન હોલ્ડ પર મૂક્યો અને વોટ્સએપ ખોલ્યું. વિડિયો જોતા જ તેના પગની નીચેથી જમીન સરકી ગઈ. તેની માં, તેની વહાલી માં, રસ્તા પર વિખરાયેલા જાંબુ માટે રડી રહી હતી. એક સામાન્ય ઇન્સ્પેક્ટરે તેની માની ઇજ્જતને રસ્તા ઇજ્જતને રસ્તા પર વેરવિખેર કરી નાખી હતી. સાવિત્રીની આંખોમાં પણ આંસુ આવી ગયા, પણ તેને પોતાને સંભાળી લીધી. તે એક Dm હતી, તેને ભાવનાઓ દેખાડવાનો હક નહોતો. સાવિત્રીએ કાંપતી અવાજમાં કહ્યું, દીદી, હું આ સહન નથી કરી શકતી. આ સાંભળતા જ નંદિની ફોન પર ગુસ્સામાં બોલી, હું આવું છું, રજા લઈને હું તેને છોડીશ નહીં. સાવિત્રીએ નરમ અવાજમાં કહ્યું, ના દીદી, તમારી જરૂર દેશની સીમા પર છે. આ મારો વિસ્તાર છે અને ન્યાય માટે પણ હું જ લડીશ. માને ન્યાય હું કાયદાના રસ્તે અપાવીશ. નંદિની થોડીવાર ચૂપ રહી. તેને પોતાની બહેનના અવાજમાં છુપાયેલા ઈરાદાને સમજી લીધો હતો. બોલી, ઠીક છે, પણ તેને એવી સજા મળવી જોઈએ કે જેથી તેની આત્મા કાંપી જાય. સાવિત્રીએ કહ્યું, તમે ચિંતા ન કરો દીદી, હવે આ મારું કામ છે, અને ફોન કાપી નાખ્યો. તેણે મીટિંગમાં હાજર બધા અધિકારીઓને કહ્યું, આ મીટિંગ અહીં જ પૂરી થાય છે, તમે બધા જઈ શકો છો. સાવિત્રી પોતાની સરકારી ગાડીમાં નહીં, પણ એક ખાનગી ગાડીમાં બેસીને પોતાના જૂના ઘર તરફ નીકળી.
રસ્તામાં તેને પોતાના ડીએમના કપડાં બદલીને એક સાદું લાલ રંગનો ડ્રેસ પહેરી લીધો. તે પોતાની માની પાસે એક બેટી બનીને જવા માંગતી હતી, dm બનીને નહીં. જ્યારે તે ઘર પહોંચી ત્યારે મગમાદેવી એક ખૂણામાં ચૂપચાપ બેઠી હતી. તેમની આંખો સૂજી ગઈ હતી. પોતાની બેટીને અચાનક જોઈને તેઓ ગભરાઈ ગયા. સાવિત્રી, તું અહીં? બધું ઠીક તો છે ને? સાવિત્રી કંઈ ન બોલી. તે ફક્ત પોતાની માની પાસે ગઈ અને તેમને એક જોરથી ગળે લગાવી લીધા. માની ખોળામાં માથું મૂકીને તે પોતાના આંસુ રોકી ન શકી. "માં, તમે મને કહ્યું કેમ નહીં?" મગમાદેવીએ સિસકતા કહ્યું, "શું કહું બેટા, હું નહોતી ઈચ્છતી કે તમને કોઈ પરેશાની થાય અને તે પોલીસવાળો છે. તો છોડ તેની વાત. આજે તું ઘણા દિવસ પછી આવી છે. આજે હું ખૂબ ખુશ છું." સાવિત્રીએ પોતાની માના આંસુ પોંછ્યા અને તેમનો હાથ પોતાના હાથમાં લઈને બોલી, "હવે તમે ગરીબ અને એકલા નથી, માં. તમારી બેટી આ જિલ્લાની માલિક છે. હું વચન આપું છું કે જેણે પણ તમારી સાથે આવો દુર્વ્યવહાર કર્યો છે તેને તેની કિંમત કિંમત ચૂકવવી પડશે. તમારી ખોવાયેલી ઇજ્જત હું પાછી લાવીશ." મગમાદેવીએ પોતાની બેટીની આંખોમાં એક અલગ જ આત્મવિશ્વાસ જોયો. તે ફક્ત ચૂપચાપ તેને જોતા રહ્યા. તે રાતે સાવિત્રીએ એક સંપૂર્ણ પ્લાન બનાવ્યો. તે જાણતી હતી કે જો તે dm બનીને પોલીસ ચોકી જશે તો બધા પોલીસવાળા તેના પગમાં પડી જશે અને અસલી ગુનેગાર ક્યારેય સામે નહીં આવે. આગલી સવારે તેને પીળો ડ્રેસ પહેર્યો અને પોતાના સૌથી વિશ્વાસુ અધિકારી એસડીએમ વિકાસને ફોન કર્યો. "વિકાસ, હું તને એક કામ સોંપું છું અને આ વાત આપણા બે વચ્ચે જ રહેવી જોઈએ." તેણે કહ્યું. "જી મેડમ, હુકમ કરો." સાવિત્રી બોલી, "હું હમણાં સિવિલ ડ્રેસમાં શહેરના કોટવાલી ચોકીમાં એક ફરિયાદ લખાવવા જઈ રહી છું, પોતાની ઓળખ છુપાવીને. હું ઈચ્છું છું કે તમે બરાબર બે કલાક પછી જિલ્લાના એસપી, ડીએસપી અને બાકીના મોટા પોલીસ અધિકારીઓની ટીમ સાથે ચોકી પહોંચી જાઓ. જ્યાં સુધી હું ઇશારો ન કરું ત્યાં સુધી કોઈ કંઈ નહીં બોલે." વિકાસે કહ્યું. "ઠીક છે મેડમ, જેવું તમે કહો." સાવિત્રીએ ફોન મૂકી દીધો. દોસ્તો, હવે રમત શરૂ થવાની હતી. સાવિત્રીએ એક સાદું પીળા રંગનો ડ્રેસ પહેર્યો, મોઢા પર દુપટ્ટો ઢાંક્યો અને એક સામાન્ય નાગરિકની જેમ રિક્ષા પકડીને કોટવાલી પોલીસ ચોકી પહોંચી. ચોકીનો માહોલ એવો જ હતો જેવો તેને વિચાર્યો હતો. એક હવાલદાર ઊંઘી રહ્યો હતો અને ઇન્સ્પેક્ટર અરુણ ચૌધરી તથા એસઓ સંદીપ રાણા ચા પીતા હતા અને હસી મજાક કરી રહ્યા હતા. સાવિત્રી ડરતા ડરતા તેમની ટેબલ પાસે ગઈ. "જી, મને એક ફરિયાદ નોંધાવવી છે." એસઓ સંદીપ રાણાએ તેને ઉપરથી નીચે સુધી જોઈ. "શું થયું? કોઈએ હેરાન કર્યા?" "જી, કાલે બજારમાં ઇન્સ્પેક્ટર સાહેબે." જેવું તેણે ઇન્સ્પેક્ટરનું નામ લીધું કે તરત અરુણ ચૌધરી સાવચેત થઈ ગયો. તેણે સાવિત્રીને જોતા જોયું. "કયા ઇન્સ્પેક્ટર સાહેબ? તારું નામ શું છે અને કયા ઇન્સ્પેક્ટરની વાત કરે છે?"
જી, તમે જ હતા. તમે કાલે બજારમાં એક વૃદ્ધ મહિલાની જાંબુની ટોકરી રસ્તા પર ફેંકી દીધી હતી. હું તેમની દીકરી છું. સાવિત્રીએ પોતાના અવાજમાં થોડી ગભરાહટ લાવવાનો પ્રયત્ન કર્યો. આ સાંભળતા જ અરુણ અને સંદીપ જોર જોરથી હસવા લાગ્યા. ઓહો, તો તું તે ડોશી નીકળી છે ની દીકરી છે, અરુણે મજાક ઉડાવતા કહ્યું. તો શું થયું? રસ્તા પર ગંદકી ફેલાવશે તો લાઠી પડશે ને? ચાલ ભાગ અહીંથી, કોઈ એફઆઈઆર લખાશે નહીં. સાવિત્રીએ થોડું સાહસ બતાવતા કહ્યું, પણ આ ગેરકાયદેસર છે. તમે વર્દીનો ખોટો ઉપયોગ કર્યો છે. એસઓ સંદીપ ગરજ્યા, તું અમને કાયદો શીખવે છે? વધુ જીભ ચલાવી તો તને જ અંદર કરી દઈશ. સરકારી કામના અટકાયતના ગુનામાં નીકળ અહીંથી. સાવિત્રી ત્યાં જ ઊભી રહી અને બોલી, હું ફરિયાદ લખાવ્યા વગર નહીં જાઉં. બોલાચાલી વધી રહી હતી કે ત્યારે એક હવાલદાર ભાગતો ભાગતો અંદર આવ્યો. તેના શ્વાસો ફેલાયેલા હતા. સર, સર, ગંગાપ્રસાદ યાદવજી ચોકીમાં આવી રહ્યા છે. ગંગાપ્રસાદ યાદવનું નામ સાંભળતા જ અરુણ અને સંદીપ બંનેના ચહેરાનો રંગ ઉડી ગયો. ગંગાપ્રસાદ શહેરનો એક ખૂબ મોટો અને દબંગ નેતા હતો, જેના ઇશારે પોલીસવાળા નાચતા હતા. બંને ઇન્સ્પેક્ટર પોતાની ખુરશીમાંથી એવા ઉછળ્યા જાણે કરંટ લાગ્યો હોય. અરે જલ્દી કરો, દરવાજો ખોલો, સંદીપ હવાલદારને બોલ્યો અને બંને ભાગીને ગેટ તરફ ગયા, જાણે કોઈ ખૂબ મોટા સાહેબ આવી રહ્યા હોય. એક સફેદ સફારી ગાડી ચોકીની અંદર આવીને ઊભી રહી. તેમાંથી સફેદ કુર્તો પહેરેલા ગંગાપ્રસાદ યાદવ ઉતર્યા. અંદર આવતા જ તેને પોતાના મજાકિયા અંદાજમાં કહ્યું, ક્યાં હાલ છે ચૌધરી? કામધામ ચાલી રહ્યું છે ને? કોઈ મુર્ગા વર્ગા ફસાવ્યો કે નહીં? અરુણ અને સંદીપ હાથ જોડીને હસવા લાગ્યા. અરે સાહેબ, તમારી કૃપા છે, આવો બેસો. પણ ત્યારે જ ગંગાપ્રસાદની નજર ખૂણામાં ઊભેલી સાવિત્રી પર પડી. સાવિત્રીને જોતા જ તેના ચહેરાનું હાસ્ય ગાયબ થઈ ગયું. તેના માથા પર પરસેવો આવી ગયો અને તેના હોશ ઉડી ગયા. જે છોકરીને તે આ લોકો એક સામાન્ય છોકરી સમજી રહ્યા હતા, તેને ઓળખતા જ તેની સીટીપીટી ગુમ થઈ ગઈ. તે ઝડપથી આગળ વધ્યો અને સાવિત્રીની સામે જઈને હાથ જોડીને ઊભો રહ્યો. તેનું માથું નમેલું હતું. નમસ્તે મેડમ, આપ આપ અહીં આ વખતે મને ફોન કરી લીધો હોત તો હું હાજર થઈ ગયો હોત. તેના અવાજમાં ગભરાહટ સ્પષ્ટ હતી. ઇન્સ્પેક્ટર અરુણ અને એસઓ સંદીપ હેરાન રહી ગયા. તેમની આંખો ફાટી ગઈ. આ શું થઈ રહ્યું છે? આ તો તે ડોશીની દીકરી છે ને? ગંગાપ્રસાદજી આની સામે હાથ જોડીને કેમ ઊભા છે? જે ગંગાપ્રસાદ યાદવની સામે આખો જિલ્લો નમે છે, તે આ સાદી દેખાતી છોકરીની સામે હાથ જોડીને કેમ ઊભો છે?
આ છોકરી કોણ છે? અરુણે ધીમેથી સંદીપને પૂછ્યું. આ શું થઈ રહ્યું છે? સંદીપે પણ ગભરાહટમાં માથું હલાવ્યું. તેઓ કંઈ સમજી શકે તે પહેલાં ચોકીની બહાર ગાડીઓ રોકાતી હોય તેવી અવાજ આવ્યો. એક પછી એક લાલ બત્તીવાળી ગાડીઓ ચોકીની સામે આવીને ઊભી રહી. ગાડીઓમાંથી ડીએસપીઓ, Dm અને જિલ્લાના અનેક મોટા આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ ઉતર્યા અને ઝડપથી ચોકીની અંદર આવ્યા. તેઓ બધા આવીને ચૂપચાપ સાવિત્રીની પાછળ લાઇન બનાવીને ઊભા રહી ગયા, જાણે પોતાના સિનિયરને રિપોર્ટ કરી રહ્યા હોય. હવે ચોકીમાં ચૂપી છવાઈ ગઈ હતી. ફક્ત પંખાનો ઘર ઘર અવાજ આવી રહ્યો હતો. અરુણ ચૌધરી અને સંદીપ રાણા પથ્થર બની ગયા હતા. તેમના ગળા સુકાઈ ગયા હતા. માથા પર પરસેવો ચમકી રહ્યો હતો. ત્યારે ડીએસપીએ આગળ વધીને ગુસ્સામાં અરુણ ચૌધરી તરફ જોઈને કહ્યું, ઇન્સ્પેક્ટર, સરખા ઊભા રહો. તમે જાણો છો કે તમે Dm મેડમ સાવિત્રી સિંહની સામે ઊભા છો. Dm મેડમ, આ શબ્દ એક બોમ્બની જેમ ચોકીમાં ફાટ્યો. અરુણ અને સંદીપના પગ તળિયેથી જમીન ખસકી ગઈ. તેમને લાગ્યું જાણે કોઈએ તેમના કાનમાં ગરમ ઓગાળેલ કાચ રેડી દીધું હોય. તેઓ કાંપતા સાવિત્રી તરફ જોવા લાગ્યા, જેને તેઓ થોડીવાર પહેલા જાંબુવાળીની દીકરી કહીને બેઇજ્જત કરી રહ્યા હતા. સાવિત્રીની આંખોમાં હવે એક સામાન્ય છોકરીની ગભરાહટ નહોતી, પણ એક ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટનો રોબ અને ગુસ્સો હતો. તેને પોતાના ઠંડા અને કડક અવાજમાં કહ્યું, ઇન્સ્પેક્ટર અરુણ ચૌધરી, એસએચઓ સંદીપ રાણા. હજુ આટલું જ કહ્યું ત્યાં તો બંનેની આત્મા પણ કાંપી રહી હતી. You are suspended with immediate effect. સાવિત્રીએ આદેશ આપ્યો. એસડીએમ સાહેબ, આ બંનેની સામે વર્દીનો દુરુપયોગ કરીને એક સામાન્ય નાગરિકને અપમાનિત કરવા અને પોતાની ડ્યુટી ન કરવાના ગુનામાં એફઆઈઆર નોંધો. સાથે જ તેમની સામે એક વિભાગીય તપાસ પણ બેસાડો. એસપી સાહેબે તરત જ કોન્સ્ટેબલને ઇશારો કર્યો અને બંને ઇન્સ્પેક્ટરોની બેલ્ટ અને ટોપી ઉતરાવી દેવામાં આવી. કાલ સુધી જે શેર બનીને ફરતા હતા, આજે બિલાડીની જેમ મોઢું નીચેને ઊભા હતા. ત્યારે નેતા ગંગાપ્રસાદ યાદવે હિંમત કરીને કહ્યું, મેડમ, જવા દયો ને, ભોળા છે, ભૂલ થઈ ગઈ હશે, માફ કરી દો, હું સમજાવી દઈશ આને. સાવિત્રીએ ફરીને ગંગાપ્રસાદને એવી નજરે જોયું કે તે કંપી ગયો. નેતાજી, આ ભોળા નથી, સરકારી વર્દીમાં છુપાયેલા ગુંડા છે. અને જ્યાં સુધી સમજાવવાની વાત છે, તો હવે આને કાયદો સમજાવશે અને વધુ સારું એ રહેશે કે તમે આ કેસથી દૂર રહો, નહીંતર તપાસની ભડકો તમારા સુધી પણ પહોંચી શકે છે. ગંગાપ્રસાદ યાદવનો ચહેરો સફેદ પડી ગયો. તે સમજી ગયો કે આ નવી ડીએમને મનાવી સરળ નથી. તે ચૂપચાપ માથું નીચું કરીને ત્યાંથી ખસકી ગયો, પણ તેની આંખોમાં એક અજીબ નફરત અને ગુસ્સો હતો, જે સાવિત્રીએ વાંચી લીધો હતો. આગલી સવારે બધા સમજી રહ્યા હતા કે Dm દીકરીએ માને ઇન્સાફ અપાવ્યો. બધું ઠીક લાગી રહ્યું હતું. પણ સાવિત્રી એક રાતે જ્યારે રાત્રિ ભોજન ખાઈ રહી હતી, ત્યારે તેના પર્સનલ ફોન પર એક અનનોન નંબરથી કોલ આવ્યો. તેને ફોન ઉઠાવ્યો. હેલો? બીજી તરફથી કોઈ કંઈ ન બોલ્યું. ફક્ત એક ભારે શ્વાસ લેવાનો અવાજ આવ્યો. પછી એક બદલાયેલી મશીની અવાજમાં કોઈ બોલ્યું, "Dm સાહિબા, વધુ ઉડવાનો પ્રયત્ન ન કરો. ઇન્સ્પેક્ટર તો બસ મોહરા હતા. ખેલ તો હવે શરૂ થવાનો છે." સાવિત્રીએ કડક અવાજમાં પૂછ્યું, "કોણ બોલી રહ્યું છે?" "તે જ જેની પૂંછડી પર તમે પગ મૂકી દીધો છે." એમ કહીને તે આદમીએ ફોન કાપી નાખ્યો. સાવિત્રીના માથા પર ચિંતાની લીટીઓ ઉભરી આવી. તેને સમજી લીધું હતું કે ગંગા પ્રસાદ યાદવ એટલી સરળતાથી હાર માનનારાઓમાંથી નથી. આ લડાઈ હજુ પૂરી થઈ નહોતી, પણ હવે તે વધુ ખતરનાક બનવાની હતી. તેને હવે ફક્ત પોતાની માની ઇજ્જત જ નહીં, પણ તેમના જીવનની પણ ચિંતા થવા લાગી હતી. તેને તરત જ એસપીને ફોન કર્યો અને પોતાની માના ઘરની આસપાસ સાદી વર્દીમાં બે પોલીસવાળાને હાજર કરવાનું કહ્યું. તે પોતાની માને ડરાવવા નહોતી માંગતી, પણ કોઈ પણ જોખમને અવગણવા પણ નહોતી ઈચ્છતી. આગલા કેટલાક દિવસો શાંતિથી પસાર થયા. સાવિત્રીને લાગ્યું કે કદાચ તેની સાવચેતી કામ કરી ગઈ અને ગંગા પ્રસાદ યાદવ શાંત થઈ ગયો છે. પણ તે તુફાન પહેલાંની શાંતિ હતી. એક સવારે જ્યારે મગમા દેવી બજારમાં પોતાની જાંબુની ટોકરી લગાવીને બેઠી જ હતી, ત્યારે અચાનક પોલીસની ત્રણ ગાડીઓ ત્યાં આવીને ઊભી રહી. તેમાંથી એક એક નવો ઇન્સ્પેક્ટર ઉતર્યો, જેને સાવિત્રી ઓળખતી નહોતી. તેને મગમા દેવીની ટોકરી તરફ આંગળી ચીંધી અને કહ્યું, "અમને સૂચના મળી છે કે આ જાંબુનો દેખાવ કરીને નશીલા પદાર્થોની તસ્કરી કરી રહી છે. તલાશી લો." આમાંથી કોઈ કંઈ સમજી શકે તે પહેલા એક સિપાહીએ જાંબુની નીચેથી ભૂરા રંગના નશીલા પદાર્થ કાઢ્યા અને ચીસ પાડી, "સર, મળી ગયું." નશીલા પદાર્થના સમાચારથી બજારમાં હડકંપ મચી ગયો. લોકો કાનાફૂસી કરવા લાગ્યા, "જુઓ, ડીએમની માં નશીલા પદાર્થ વેચે છે." મગમાદેવી સ્તબ્ધ થઈ ગઈ. તેઓ રડતા બોલ્યા, "ના સાહેબ, આ મારું નથી. કોઈએ મને ફસાવી છે." પણ કોઈએ તેમની એક ન સાંભળી. પોલીસે તેમને જબરમને જબરદસ્તી જીપમાં બેસાડીને લઈ ગયા. આ સમાચાર આગની જેમ આખા શહેરમાં ફેલાઈ ગયા. ન્યૂઝ ચેનલો પર બ્રેકિંગ ન્યૂઝ ચાલવા લાગી, "Dm સાવિત્રી સિંહની માં નશીલા પદાર્થના આરોપમાં ધરપકડ." આ ગંગા પ્રસાદ યાદવનો માસ્ટર સ્ટ્રોક હતો. તેને સાવિત્રી પર સીધો હુમલો ન કર્યો, પણ તેની સૌથી મોટી તાકાત અને સૌથી મોટી કમજોરી તેની મા પર વાર કર્યો હતો. હવે સાવિત્રી એક અજીબ દુવિધામાં ફસાઈ ગઈ હતી. જો તે પોતાની સત્તાનો ઉપયોગ કરીને માને છોડાવે, તો તેના પર પદના દુરુપયોગનો આરોપ લાગે અને જો તે ચૂપ રહે તો તેની નિર્દોષ માં જેલમાં સડે. સાવિત્રીના ઓફિસમાં ફોનની ઘંટડીઓ વાગવા લાગી. મીડિયા, મંત્રી, સિનિયર અધિકારી બધા જ જવાબ માંગી રહ્યા હતા. ત્યારે તેની બહેન આર્મી ઓફિસર નંદિનીનો ફોન આવ્યો. તેના અવાજમાં ગુસ્સો અને બેચેની હતી. "બહેન, આ શું થઈ રહ્યું છે?
હું આવું છું. હું તે ગંગાપ્રસાદને છોડીશ નહીં. સાવિત્રીએ ઊંડો શ્વાસ લીધો અને પોતાના અવાજને સ્થિર કરતા કહ્યું, ના દીદી, તમારે આવવાની જરૂર નથી. જો આપણે પણ તેમની જેમ ગેરકાયદેસર કામ કરીશું તો તેમની અને આપણી વચ્ચે શું ફરક રહેશે? આ લડાઈ હવે કાયદાની હદમાં જ લડવામાં આવશે અને જીત પણ તેમાં જ મળશે. સાવિત્રીએ તરત જ એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી. આખો મીડિયા હોલ ખચાખચ ભરેલો હતો. કેમેરાની ફ્લેશ લાઇટ તેની આંખોમાં ખૂંચી રહી હતી. તેને માઇક સંભાળ્યો અને કહ્યું, હું જાણું છું કે તમારા બધાના મનમાં શું પ્રશ્ન છે. મારી મા પર ગંભીર આરોપ લાગ્યા છે. કાયદો બધા માટે સમાન છે, ભલે તે એક સામાન્ય નાગરિક હોય કે ડીએમની માં. તેથી હું આ કેસની તપાસમાંથી પોતાને અલગ રાખું છું, જેથી તપાસ પર કોઈ અસર ન પડે. એસપી સાહેબ એક સ્પેશિયલ ટીમ બનાવીને આ મામલાની નિષ્પક્ષ તપાસ કરશે. મને ભારતના કાયદા પર પૂરો ભરોસો છે. દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈને રહેશે. સાવિત્રીનો આ દાવ જોઈને ગંગાપ્રસાદ યાદવ પણ હેરાન રહી ગયો. તેને લાગ્યું હતું કે સાવિત્રી ગભરાઈને કોઈ ખોટું પગલું ઉઠાવશે, પણ તેણે તો મોટી સમજદારીથી પોતાને તપાસથી અલગ કરી લીધી હતી. પરંતુ સાવિત્રી ફક્ત કાયદાના ભરોસે બેઠી નહોતી. તેને રોહિતને બોલાવ્યો, તે જ છોકરો જેને પહેલો વિડિયો બનાવ્યો હતો. સાવિત્રીએ કહ્યું, રોહિત, મને તમારી મદદ જોઈએ છે. તમે બજારમાં રહો છો, ત્યાંની દરેક ગતિવિધિ પર તમારી નજર રહે છે. જાણ કરો કે તે દિવસે માની ટોકરીની પાસે કોણ કોણ આવ્યા હતા. કોઈ પણ વિચિત્ર ગતિવિધિ, કોઈ પણ નવું મોઢું, મને દરેક નાની મોટી માહિતી જોઈએ છે. રોહિત પોતાની Dm દીદીની મદદ કરવા તરત તૈયાર થઈ ગયો. તેણે બજારના બીજા દુકાનદારો અને પોતાના મિત્રો પાસેથી પૂછપરછ શરૂ કરી દીધી. બે દિવસની કડક મહેનત પછી તેને એક પુરાવો મળ્યો. પાસેની એક દુકાનની બહાર લગાવેલા સીસીટીવી કેમેરાની ફૂટેજમાં એક આદમી મગમા દેવીની ટોકરીની પાસે કંઈક મૂકતો દેખાયો હતો. તેનું મોઢું સ્પષ્ટ ન હતું, પણ તે તે જ વ્યક્તિ હતો જેને લોકોએ સસ્પેન્ડ થયેલા ઇન્સ્પેક્ટર અરુણ ચૌધરી સાથે ઘણી વખત જોયો હતો. પુરાવો મળી ગયો હતો. આ બધી રમત ગંગાપ્રસાદ યાદવે પોતાના પિઠ્ઠુ સસ્પેન્ડ થયેલા ઇન્સ્પેક્ટરોના માધ્યમથી રચી હતી. હવે સાવિત્રીનો વારો હતો. તેણે એસપી સાથે મળીને એક જાળ પાથર્યો. તેમણે આ ખોટી ખબર ફેલાવી કે સીસીટીવી ફૂટેજમાં નશીલા પદાર્થ મૂકનાર વ્યક્તિનું મોઢું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને પોલીસ તેને પકડવા જઈ રહી છે. આ ખબર સાંભળતા જ ગંગાપ્રસાદ યાદવના કેમ્પમાં ખળભળાટ મચી ગયો. તેને તરત જ અરુણ ચૌધરીને ફોન કર્યો, તે આદમી પકડાવો ન જોઈએ, કંઈક કરો, નહીંતર આપણે બધા પકડાઈ જઈશું. ગંગાપ્રસાદને ખબર નહોતી કે તેનો ફોન પહેલેથી જ પોલીસના સર્વેલન્સ પર હતો. અરુણ ચૌધરી અને સંદીપ રાણાએ તે વ્યક્તિને ઠેકાણે લગાવવા માટે શહેરની બહાર એક સુનસાન જગ્યાએ લઈ ગયા. સાવિત્રી અને એસપીએ પોતાની આખી ટીમ સાથે તેમને ઘેરી લીધા. પકડાતા જ બંનેએ ગંગા પ્રસાદ યાદવ વિરુદ્ધ પોતાનું મોં ખોલી દીધું. આગલી સવારે જ્યારે ગંગા પ્રસાદ યાદવ પોતાના ઘરે બેઠા ચા પી રહ્યા હતા અને પોતાની જીતની ઉજવણી કરવાનું વિચારી રહ્યા હતા, ત્યારે દરવાજે જોરદાર દસ્તક પડી. તેને દરવાજો ખોલ્યો તો સામે Dm સાવિત્રી સિંહ, એસપી અને ભભારે પોલીસ ફોર્સને જોઈને તેના હોશ ઉડી ગયા. તે હકલાતા બોલ્યો, આ આ શું થઈ રહ્યું છે મેડમ? સાવિત્રીએ પોતાની આંખોમાં એસ્પાત જેવી કઠોરતા સાથે કહ્યું, ખેલ પૂરો થઈ ગયો નેતાજી. તમારા માણસો પકડાઈ ગયા છે અને તેમણે તમારા બધા રાજ ઉઘાડી દીધા છે. તમારે પાસે કોઈ સબૂત નથી. તમે મને હાથ નહીં લગાવી શકો. ગંગા પ્રસાદે ચીસ પાડતા કહ્યું. એસપીએ આગળ વધીને તેના હાથમાં એરેસ્ટ વોરંટ થમાવતા કહ્યું, "Sir, please, here is the proof. Read version of your sentences. અમારી પાસે તમારી ફોન રેકોર્ડિંગ છે, જેમાં તમે એક ગવાહ વિરુદ્ધ અભિશાપ આપી રહ્યા હતા. હવે તમે અમારી સાથે પોલીસ ચોકી આવશો." ગંગા પ્રસાદ યાદવનું રાજકીય સામ્રાજ્ય એક જ પળમાં ધરાશાયી થઈ ગયું. તેને હથકડીઓ પહેરાવીને પોલીસ જીપમાં લઈ જવામાં આવ્યો. તે જ સાંજે મગમા દેવીને પોલીસ સ્ટેશનમાંથી છોડી દેવામાં આવ્યા. જ્યારે તેઓ જેલમાંથી બહાર આવ્યા ત્યારે સાવિત્રી તેમને લેવા આવી હતી. મા બેટી એકબીજાને ગળે લાગીને રડી પડી અને બોલી, "હવે તમારે જાંબુ વેચવાની જરૂર નથી." આગલી સવારે મગમા દેવીને પોતાની ગાડીમાં બેસાડીને પોતાની પોસ્ટિંગ પર લઈ ગઈ અને બંને સાથે હસી ખુશી રહેવા લાગી. જ્યારે તેની મોટી બહેનને આર્મીમાંથી રજા મળતી તો તે પણ એ સાથે હસી ખુશી રહેતા. તો દોસ્તો, આ વાર્તા ફક્ત મનોરંજન અને શિક્ષણના હેતુથી બનાવવામાં આવી છે. તેમાં દર્શાવેલા બધા પાત્રો, ઘટનાઓ અને સંવાદો કાલ્પનિક છે. તેનો કોઈ પણ વાસ્તવિક વ્યક્તિ, સંસ્થા કે ઘટના સાથે કોઈ સંબંધ નથી. કૃપા કરીને તેને માત્ર એક વાર્તા તરીકે જ જુઓ અને તેનો આનંદ માણો. અમે કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવા માંગતા નથી. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો તેને લાઇક કરો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. કોમેન્ટ કરીને જણાવો કે તમને સાવિત્રીનું કયું પગલું સૌથી વધુ ગમ્યું અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અમે તમારા માટે આવી જ પ્રેરણાદાયી વાર્તાઓ લાવતા રહીશું. ધન્યવાદ.